જય શ્રી કૃષ્ણ મિત્રો, આખરે તમે અમને શોધી લીધા ખરા હો. જો તમે અમારી ચેનલમાં આવી ગયા છો તો એક કામ કરો, ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, સાથે સાથે વિડીયોને લાઇક કરો અને તમારા અન્ય મિત્ર સુધી શેર કરો અને અમારા આ ભૂલકાઓ માટે એક સરસ મજાની કોમેન્ટ કરો અને પછી શરૂઆત કરીએ અમારા આ ધમાકેદાર વિડીયાની. જો આજે બાળકો છે એ સુંદર મજાની રમતો રમી રહ્યા છે. આ બાળકોને જોઈ અને અમને પણ અમારું બાળપણ છે એ ફરીથી યાદ આવી જાય છે. અને એટલા માટે કહેવું પડે કે કાગજ કી કશ્તી થી પાની કા કિનારા થા, કાગજ કી કશ્તી થી પાની કા કિનારા થા, ખેલને કી મસ્તી થી દિલ આવારા થા, કહાં ફસે યાર ઇસ જવાની કી જાલ મેં, ઇસસે તો અચ્છા હમારા વો બચપના પ્યારા થા. ખરેખર આપણું બાળપણ છે એ ધીંગા મસ્તી મોજથી ભરેલું છે અને આ બાળપણને જોઈ અને આપણને પણ આપણું વીતેલું બાળપણ, એમાં કરેલી મોજ મસ્તી ફરીથી યાદ આવી જાય છે. ભલે આપણે યુવાન થઈ ગયા, જવાબદાર વ્યક્તિ બની ગયા, પણ જ્યારે જ્યારે સમય મળે ને ત્યારે આ બાળકો સાથે પણ થોડું રમી લેવું જોઈએ, થોડું હસી લેવું જોઈએ, થોડીક મજાક કરી લેવી જોઈએ. આવું કરવાથી આપણને પણ આપણું બાળપણ છે એ ફરીથી મળી જાય છે અને સાથે સાથે આપણા બાળપણના દિવસોની ફરીથી યાદ પણ આવી જાય છે. આમ પણ જીવનની બધી અવસ્થાઓમાં જો કોઈ સુવર્ણ અવસ્થા હોય તો એ છે બાળપણ. બિંદાસ, ખૂબ જ ઓછી જવાબદારીઓ અને સુંદર રીતે જીવવા મળતી જિંદગી એટલે આપણું બાળપણ. દાદા દાદી, કાકા કાકી, મામા મામી, નાના નાની અને ઘરમાં ભાઈ બહેનો સાથે મળતો લાડ પ્રેમ, આ બધાની તોલે તો કોઈ જ આવી જ ન શકે. અને અમે પણ અમારા આ ભૂલકાઓને જ્યારે જ્યારે સમય મળે છે ત્યારે એમનું બાળપણ છે એમ મન ભરી અને જીવવા દઈએ છીએ, દિલ ખોલી અને હસવાનું કહીએ છીએ, જેથી કરી અને એ પણ પોતાના બાળપણના સુવર્ણ સંભારણાઓ છે એ આજીવન માટે યાદ રાખે. અને જ્યારે અમારા બાળકો મોટા થશે અને ફરી ક્યારે એમના વિડીયો જોશે ને ત્યારે ખરેખર એમને પણ ગર્વ થશે કે આપણું બાળપણ ખરેખર ખૂબ સુંદર રીતે વીત્યું છે. આમ પણ બાળપણની અંદર બાળક જે કાંઈ ક્રિયાઓ કરે છે ને એ ખૂબ નાદાનીથી કરે, એમાં એમનો કોઈ સ્વાર્થ ભાવ હોતો નથી, નિખાલસપણે બધી ક્રિયાઓ કરે છે. અને જે કાર્ય નિખાલસપણે કરવામાં આવ્યું હોય ને એ કાર્ય છે એ જીવનનું બેસ્ટ કાર્ય છે. અને આ બાળકો છે જ એવા કે એની અંદર એવી અદ્ભુત કળાઓ, એવી અદ્ભુત શક્તિઓ ભરેલી છે કે એ ગમે ત્યારે ગમે તે ક્રિયાઓ કરે. ચાલો, તમને કેવા લાગ્યા અમારા બાળકો અને કેવી લાગી અમારી આ એક્ટિવિટી વિડીયોની અંદર કોમેન્ટ કરી અને જણાવવાનું ભૂલતા નહીં અને સાથે સાથે અમારા અવનવા વિડીયો જોવાનું પણ ભૂલતા નહીં.